Ahmedabad શહેરમાં છેલ્લા કેટલાક દિવસમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નો ઊભા થાય છે, જેમાં ખાસ કરીને અમદાવાદ શહેરની કર્ણાવતી ક્લબ પાસે ચાલીસ લાખની લૂંટ થઈ તે પણ હજી ભેદ ઉકેલાયો નથી. ત્યારે ચાણક્યપુરીમાં આવેલી શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં મોડી રાત્રે સોસાયટીના ચેરમેન દારૂ અંગે ઠપકો આપતા ટપોરીઓએ હથિયારો સાથે ઘૂસી ગયા હતા અને આતંક મચાવ્યો હતો. તેમજ પથ્થરમારો કરતા લોકો ભયમાં મુકાઈ ગયા હતા. આ સમગ્ર બનાવના સીસીટીવી અને વીડિયો સામે આવ્યા છે. હાલ પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ જ્યારે આ ઘટના બની ત્યારે રીતસર સોસાયટીના રહીશો ફફડી રહ્યા હતા.
અમદાવાદમાં સોલા પાસે આવેલા ચાણક્યપુરીના શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં મોડી રાતે બી બસો પાંચ નંબરના ફ્લેટમાં કેટલાક લોકો શંકાસ્પદ હાલતમાં બહાર આવી રહ્યા હતા. જ્યારે તેમને જોઈને સોસાયટીના ચેરમેને તેમને રોક્યા અને તેમને પૂછતા તેઓ ઉશ્કેરાયા હતા અને ત્યાંથી જતા રહ્યા હતા. થોડી વાર બાદ ઉશ્કેરાયેલા શખ્સો પાછા આવ્યા ત્યારે તેમની સાથે તલવારો અને ધોકા જેવી વસ્તુઓ હતી. તેમણે બેફામ આતંક મચાવ્યો અને પથ્થરમારો કર્યો હતો, તેમજ તોડફોડ પણ કરી હતી. આ સમગ્ર આતંક ચાલી રહ્યો હતો તેમાં સોસાયટીના એક રહીશને ઈજા પણ પહોંચી હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસ આવતા ટપોરીઓ ભાગી ગયા હતા. બધું ચાલી રહ્યું હતું ત્યારે સોસાયટીના રહીશોએ ફ્લેટની અંદર જઈને તપાસ કરતા સોસાયટીમાં આ ફ્લેટની અંદર દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. આ સમગ્ર મામલે થોડા સમય બાદ પોલીસ આવી અને આ ટપોરીઓ ત્યાંથી ભાગી ગયા હતા. હાલ પોલીસે આ ધમાલ કરનાર યુવકો સામે ગુનો નોંધ્યો છે, પરંતુ મોડી રાતે બનેલી ઘટનાને કારણે સોસાયટીમાં હજી પણ ડરનો માહોલ છે. સોસાયટીમાં ઝઘડો થયો હતો અને બસો પાંચ પંકજ પટેલનો ફ્લેટ છે. અજાણ્યા લોકોને જોઈને ચેરમેને પૂછપરછ કરી હતી, જે બાદ ઝઘડો થયો હતો. ફ્લેટમાંથી બાર બોટલ દારૂની મળી આવી છે, જેમાં દારૂનો કેસ અલગથી નોંધાવવામાં આવ્યો છે. દારૂના કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હત્યાનો પ્રયાસ, રાયોટિંગની પણ અલગ ફરિયાદ કરવામાં આવી છે, જેમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કંટ્રોલ રૂમમાં આઠ વાગીને આઠ મિનિટે અને આઠ વાગીને સોળ મિનિટે તથા આઠ વાગીને વીસ મિનિટે ફોન આવ્યા હતા. પોલીસને જાણ થતાં જ પોલીસ આઠ પોઈન્ટ બાવીસ મિનિટે પહોંચી હતી. આરોપી રવિ પટેલ પર અગાઉ પણ ત્રણ પ્રોહિબિશનની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. ફ્લેટ દરરોજના સાતસો રૂપિયા લેખે ભાડે આપવામાં આવ્યો હતો અને કુલ પંદર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
जो सोसाइटी के चेयरमैन थे, उन्होंने कुछ अजान इसमों से पूछताछ किया कि एक फ्लैट बी टू ज़ीरो फाइव में कौन रहता है। तो इस बाबत रिलेटेड झगड़ा हुआ और ये पंद्रह लोग तलवार और ये लेकर सोसाइटी पे आ गए। उन्होंने बहुत हंगामा किया वहाँ पर और तलवार से डैमेज किया और एक इसम को मारने की कोशिश भी करी, वो बच गए। और सी सी टी वी रूम और सी सी टी वी कैमरा और कांच तोड़फोड़ करी और उसमें डैमेज किया हुआ। अभी उस फ्लैट में बारह बोतल का इंग्लिश दारू मिला है, तो प्रोहिबिशन का केस दाखिल किया है। प्रोहिबिशन में हमने तीन अटक करे हैं और दो बाकी दूसरे केस में जो मारामारी और झगड़ा हुआ है उसमें अटेम्प्ट टू मर्डर का केस और अपने राइटिंग का केस और जी पी एक्ट एक सौ पैंतीस में केस।